લોકસભામાં 3 ફોજદારી કાયદા સુધારા વિધેયક પર આજે થશે ચર્ચા. પ્રેસ અને સામાયિક નોંધણી બિલ 2023 અને દૂરસંચાર વિધેયક કરાયા સૂચિબદ્ધ. રાજ્યસભામાં સીજીએસટી બીજું સંશોધન વિધેયક 2023 પર ચર્ચા પ્રસ્તાવિત. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે દેશના રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી કોવિડની સ્થિતિ અંગે કરશે બેઠક. તમામ વિભાગો દ્વારા કરવામાં આવતી તૈયારીઓ અંગે થશે સમીક્ષા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુવાનોને વૈશ્વિક પડકારોનો ગુણવત્તાપૂર્ણ સમાધાન સંશોધન કરવા કર્યું આહવાન. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2023માં ભાગ લેનારા યુવાઓ સાથે કર્યો સંવાદ. કોલસા મંત્રાલય આજે વાણિજ્ય કોલસાની ખાણની કરશે હરાજી. આ હરાજીમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને મળશે પ્રોત્સાહન. ડોનાલ્ડ ટ્રમ્પને લાગ્યો મોટો આંચકો. અમેરિકાની કોર્ટે રાષ્ટ્રપતિ પદ માટે અયોગ્ય જાહેર કર્યા. 6 જાન્યુઆરી 2021ના રોજ તેમના સમર્થકોએ યુએસ કેપિટલ પર કરેલા હુમલામાં ટ્રમ્પની સંડોવણીને લઈને થઈ કાર્યવાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં મળશે કેબિનેટની બેઠક. કોવિડ-19ના 2 કેસ અને સતર્કતાના પગલાં, વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટની તૈયારીઓને આખરી ઓપ આપવા તેમજ બજેટ સંબંધિત બાબતોને લઈને બેઠકમાં થશે ચર્ચા. ગીર સોમનાથના જામવાળા વન વિભાગ રેન્જમાં હાથ ધરાઈ પક્ષી ગણતરી. સોડવ તળાવમાં ફ્લેમિંગો, પેલિકન, નકટો ચમચો અને કુંજ સહિત 35 પ્રજાતિઓ મળી આવી, જેમાં 15થી વધારે વિદેશી પ્રજાતિનો પણ સમાવેશ. શિયાળાની શરૂઆતથી થાય છે પક્ષીઓની સંખ્યામાં વધારો. ઠંડીના ચમકારા વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા. આજે અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની બીજી વનડેમાં આફ્રિકાના ટોની ડી જોર્જીની અણનમ સદીની મદદથી દક્ષિણ આફ્રિકાએ ભારતને 8 વિકેટથી હરાવ્યું. 3 મેચની સિરીઝમાં બંને ટીમો 1-1થી બરાબર. ગુરુવારે રમાશે ત્રીજી નિર્ણાયક મેચ.